જગતનો નાથ જગન્નાથ ભગવાન જગન્નાથ આજે નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે કહી શકાય કે ગુજરાતની પ્રથમ નંબરની અમદાવાદની રથયાત્રા અને ત્યારબાદ બીજા નંબરની ભાવનગરની રથયાત્રા સાથે આજે મહુવામાં પણ છવ્વીસમી રથયાત્રા યોજાઈ હતી, જેની અંદર પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને કહી શકાય કે એએસપી પોતે પણ હાજર છે અને ત્યારે પીઆઈ, પીએસઆઈ સહિતની જે પ્લાટૂન છે તે તમામ લોકો ચુસ્ત બંદોબસ્ત સાથે નગરયાત્રાએ ભગવાનને લઈને સાથે નીકળ્યા છે. ત્યારે કહી શકાય કે જે ભક્તો છે, ભક્તોની અંદર પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ઉત્સાહમાં ખાસ કરીને કહી શકાય કે મહિલાઓ જે છે તેમની રાસ મંડળી છે કે પછી પ્રસાદ વિતરણ છે કે આવા તમામ કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે ખાર જાપેથી નિજ મંદિરેથી ભગવાનની યાત્રા આજે સવારે નીકળી હતી, ત્યારે સાથે જ તે કહી શકાય કે કેબિન ચોક, વાસી તળાવ થઈને ગાંધીબાગ રોડ સુધી પહોંચી છે. હજી
હા, તારું બધાનું આપશે.
બોલો, જય જગન્નાથ.
કોની પાસે ન આવે, મને ખબર હોય ને.
બોલો ભાઈ, જય જગન્નાથ. આજે ભગવાન જગન્નાથજી મહુવા શહેરની અંદર રાજમાર્ગ ઉપર ભક્તજનોને દર્શન દેવા અને આશીર્વાદ દેવા અત્યારે નીકળશે. આ ભગવાનના દર્શન કરવા મહુવા શહેર ભક્તજનો ગલીએ ગલીએ દર વર્ષની જેમ ઉમટી પડશે. અત્યારે ટૂંક સમયની અંદર યાત્રા પૂજન વિધિ બાદ શરૂ થશે. મહુવાની અંદર આ યાત્રા દરમિયાન પોલીસ સ્ટાફ, કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી, નગરપાલિકા સિવાયના તમામ લોકોએ સહકાર આપેલ છે. વારંવાર સરકારી ઓફિસોનું રોડ, રસ્તા, ગંદકી બાબત ખૂબ ધ્યાન દોર્યું અને પબ્લિકની વચમાં નીકળે છે. બે ચાર રાઉન્ડ માર્યા અને એને જોયું, પણ મારે આ તકે કોઈનું ખરાબ ન કહેવું જોઈએ. ધાર્મિક કાર્ય છે, ભગવાન હવને જગન્નાથજી સદબુદ્ધિ આપે. પણ છેલ્લા સતત અમે છ દિવસથી છીએ, પરિસ્થિતિ જૈસે તે ઠીક છે, પણ ભગવાન નિર્વિઘ્ને આ કાર્ય શરૂ કર્યા છે વર્ષોથી, એ નિર્વિઘ્ને જ પાર પાડે છે. આપ સૌ મહુવાની જનતા આની અંદર યાત્રામાં જોડાણા છે, એ તમામ જ્ઞાતિના લોકોનો આ તકે જગન્નાથ ભગવાનની યાત્રા કમિટીના કન્વીનર તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મહુવામાં પણ આગામી સાતમી જુલાઈના રોજ નીકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા અંગે આજે મહુવા પીઆઈ ભરવાડ દ્વારા એક શાંતિ સમિતિની બેઠક નગરપાલિકા હોલ ખાતે બોલાવવામાં આવી હતી, જેમાં તમામ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે મહુવા રથયાત્રાના સાડા ત્રણ કિલોમીટરના રૂટ પર એક એએસપી, બે પીઆઈ, એક પીઆઈ, બે પીએસઆઈ, પચાસ પોલીસ અને
સૌનો સહકાર, રાજકીય, સામાજિક જે કોઈ આની અંદર સહકાર આપે એ તમામનો આ તકે હું આભાર માનું છું. જય જગન્નાથ.
હા જી પ્રકાશભાઈ, આ કેટલા.
પચાસ હોમગાર્ડ જમા જવાનો દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવે.
રથયાત્રા છે મહુવા શહેરમાં?
છવ્વીસમી.
છવ્વીસ
છવ્વીસમી. તો વ્યવસ્થા બધી રોડ ઉપર ને પ્રસાદીની ને મોસાળાની વ્યવસ્થા શું શું છે?
મોસાળાની વ્યવસ્થા ભગવાનની દયા છે, કૃપા કૃપા ગણો. ઘણા વર્ષોથી મારો દીકરો કરે છે શિવાજી ચોકની અંદર, મયુરભાઈ રાઠોડ. પ્રસાદ વિતરણ મહાવીરસિંહ ચુડાસમા અને દેવગણિયા રમેશભાઈ દેવગણિયા તરફથી હોય છે.
ના પડી ન નંબર.
આજે શિવાજી ચોકમાં એક પ્રયત્ન કરીએ છીએ કે જે કોઈ ભક્તજન જોડાશે એ શિવાજી ચોકની અંદર પૂરી, શાક અને શેરાનું આયોજન કર્યું છે. રમેશભાઈ જોડિયાએ ઠંડા પીણાને એ આયોજન કર્યું છે. શિવાજી ચોકની અંદર ચા પાણીના ઠંડા પીણા છે. જનતા પ્લોટમાં પણ આ રીતનું વર્ષોથી દૂધકોડિંગ, ઠંડા પીણા હોય છે. આવી રીતનું ગામની અંદર એટલો અનેરો ઉત્સવ હોય. સિંધીભાઈઓ તરફથી ગાંધીજીના ખાદી ભંડાર પાસે ચણ્યા વિતરણ વર્ષોથી હોય છે. મગની પ્રસાદી
સિંધુ પરિવાર પહેલા ભાઈ.
ટોખલે પરિવારની હોય છે. એ પછી જ્યારે અહીંયા હાંડી ધરવામાં આવે છે, એ હાંડીનો તમામ પ્રસાદ ઘેલાભાઈ સિંધવ અને એના પરિવાર તરફથી હોય છે. આવી રીતનું લગભગ ભગવાનની દયાથી બહુ અતિ ઉત્સાહ હોય છે. માર્કેટિંગ યાર્ડ, ખરીદ વેચાણ સંઘ એવી વિવિધ સંસ્થાઓ તરફથી આની અંદર દર વર્ષે સહયોગ પ્રાપ્ત થાય છે. અને અક્ષર પુરુષોત્તમ મંદિર, સ્વામિનારાયણ મંદિર, આ બધા લોકો ખૂબ ઉત્સાહથી આની અંદર ભાગ લે. અને ભાઈ શૈલેષભાઈ શેતાએ આ વખતે સામેથી અમને કહી અને બાર તેર ટ્રેક્ટરની વ્યવસ્થા કરી દીધી છે, રથની વ્યવસ્થા થઈ ગઈ. આ રીતનું સતત કાર્યની અંદર ખૂબ બધા લોકોનો ઉત્સાહ અને સહકાર છે. ફરી વખત કોઈના નામ લેતા ભૂલાઈ ગયું હોય, ભગત બાપુ, રામ રામપાસરા મંદિરના મહંત રાજુ બાપુ, સંતો મહંતો ખૂબ આપે છે સહકાર.
હલો. હાજી.
અને કોઈનું પણ નામ લેવાનું ભૂલાઈ ગયું હોય તો એક નાના ભાઈ તરીકે ક્ષમા કરજો.
હશે નહીં કાંઈ. આપણે અંદર ચાર્જિંગમાં બધા સાડા નવ.
જય જગન્નાથ.